નમસ્કાર મિત્રો, આજે શનિવાર છે અને શનિવાર છે એટલે હનુમાન ચાલીસાની એક ચોપાઈ પર થોડી વાતો કરવી છે. ગોસ્વામી તુલસીદાસજીએ આપણને સૌને હનુમાન ચાલીસાની અદ્ભુત ભેટ આપી છે અને આપનામાંથી ઘણા મિત્રો નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરતા હશે. આ હનુમાન ચાલીસાની 40 ચોપાઈ પૈકીની એક ચોપાઈમાં તુલસીદાસજી શ્રી હનુમાનજીનો પરિચય કરાવતા આપણને એવું કહે છે, અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસવર દીન જાનકી માતા. માતા સીતાજીએ પ્રસન્ન થઈને આપને એવા આશીર્વાદ આપ્યા છે કે આપ ઈચ્છો એને અષ્ટસિદ્ધિ અને નવનિધિનું દાન કરી શકો. આપણે જ્યારે હનુમાન ચાલીસા બોલીએ કે હનુમાન ચાલીસા ગાઈએ ત્યારે આ ચોપાઈ ગાઈએ અને એમાં અષ્ટસિદ્ધિ નવનિધિની વાત પણ ગાઈએ, બોલીએ. પણ આ અષ્ટસિદ્ધિ અને નવનિધિ શું છે એનો પરિચય કરાવવો છે. અષ્ટસિદ્ધિ એટલે અણિમા, મહિમા, લઘિમા, ગરિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ. આ 8 સિદ્ધિના નામ તો હું બોલી ગયો, પણ જેમને આ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એ એ સિદ્ધિના ઉપયોગથી કામ શું કરી શકે? સૌથી પહેલી સિદ્ધિ છે અણિમા સિદ્ધિ, અને જેની પાસે આ અણિમા સિદ્ધિ હોય એ પોતાના શરીરને અણુ જેટલું સૂક્ષ્મ કરી શકે, શરીરને એકદમ નાનું કરી શકે. મહિમા સિદ્ધિ આના કરતા તદ્દન વિપરીત, એ પોતાના શરીરને અસીમિત મોટું કરી શકે, વિશાળકાય કરી શકે. ત્રીજી સિદ્ધિની જે વાત છે એ છે લઘિમા. લઘિમા સિદ્ધિ જેને પ્રાપ્ત કરી હોય એનું શરીર એ જ રહે. મારું શરીર 5 ફૂટ અને 10 ઇંચનું હોય તો એ 5 ફૂટ અને 10 ઇંચનું જ રહે, પણ શરીરનું વજન અણુ જેટલું એકદમ હળવું કરી દે એ લઘિમા સિદ્ધિ. ગરિમા સિદ્ધિ એટલે શરીર એનું એ જ રહે, પણ વજન અત્યંત ભારે થઈ જાય, જેવી રીતે અંગદે કર્યું હતું એ રીતે. પ્રાપ્તિ, જેની પાસે આ પ્રાપ્તિ સિદ્ધિ હોય એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતની રોકટોક વગર આવી શકે, જઈ શકે. એટલે ગમે ત્યાં આવી શકાય, જઈ શકાય એવી સિદ્ધિ જેની પાસે હોય એ પ્રાપ્તિ સિદ્ધિ. પ્રાકામ્ય, પ્રાકામ્ય એટલે બીજાના મનના વિચાર જાણી શકે, સામેવાળી વ્યક્તિના મનમાં શું ચાલે છે એ જેની પાસે પ્રાકામ્ય સિદ્ધિ હોય એને બધી જ ખબર પડી જાય.
ઈશિત્વ, જેવી રીતે ઈશ્વરનું આ જગત પર આધિપત્ય હોય, જેવી રીતે ઈશ્વર આ જગતનું સંચાલન કરતા હોય, એ જ પ્રમાણે ઈશિત્વ સિદ્ધિ જેની પાસે હોય એ જગત પર આધિપત્ય સ્થાપી શકે, એની ઈચ્છા પ્રમાણે બધું થાય. અને વશિત્વ, વશિત્વ એટલે બધાને વશ કરી શકે. જગતની તમામ વ્યક્તિઓને, તમામ પ્રાણીઓને જેની પાસે આ સિદ્ધિ હોય એ જે પ્રમાણે વર્તાવા ઈચ્છે એ પ્રમાણે વર્તાવી શકે. હવે જરા કલ્પના કરો કે આ 8 સિદ્ધિ પૈકી કદાચ એક સિદ્ધિ પણ જો કોઈ પાસે હોય તો કેવો કમાલ કરી શકે. પણ શ્રી હનુમાનજી મહારાજ એક નહીં 8 સિદ્ધિ દાનમાં આપી શકે એવી એમની પાસે ક્ષમતા છે. મા સીતાજીએ એમને આ ક્ષમતા આપી છે. અષ્ટ સિદ્ધિની સાથે શ્રી હનુમાનજી 9 નિધિનું દાન પણ કરી શકે છે. નિધિ એટલે ખજાનો અને 9 નિધિ એટલે 9 પ્રકારના અલગ અલગ ખજાના. શાસ્ત્રોમાં જો ખજાનાની આપણે વાત કરીએ ને તો એમાં એકડાની પાછળ જે મીંડાઓ લાગે એના આધારે અલગ અલગ ખજાનાઓની વાત કરી છે. પણ ભર્તુહરિએ નીતિ શતકમાં જે 9 નિધિની વાત કરી છે, જે 9 ખજાનાની વાત કરી છે એ અદ્ભુત છે. અને હનુમાનજી મહારાજની કૃપા થાય તો આ 9 ખજાનાઓ પણ પ્રાપ્ત થાય. એ 9 નિધિ, 9 ખજાના કયા? સૌથી પહેલો ખજાનો સદાચારી સંતાન. જરા કલ્પના કરો, સદાચારી સંતાન કરતા મોટો ખજાનો બીજો કયો હોઈ શકે? જે માતા પિતાને ત્યાં સદાચારી સંતાન હોય એના જેવો સુખી બીજો કોને ગણવો? એટલે સદાચારી સંતાન એ પહેલો ખજાનો. બીજો ખજાનો વફાદાર જીવનસાથી. જીવનસાથી પૂર્ણપણે વફાદાર હોય. એક પતિને એની પત્ની વફાદાર હોય અને પત્નીને એનો પતિ વફાદાર હોય, ભર્તુહરિ એને ખજાનો કહે છે. ત્રીજો ખજાનો એટલે દયાળુ માલિક. હું જેને ત્યાં કામ કરવા માટે જાઉં છું, જેના માર્ગદર્શન નીચે કામ કરું છું, જેના હાથ નીચે કામ કરું છું, એ માલિક જો દયાળુ હોય, મારા પ્રશ્નોને એ સમજી શકતા હોય, મારી સ્થિતિને એ સમજી શકતા હોય, તો એ પણ એક મોટો ખજાનો છે. ચોથા ખજાનાની વાત કરી છે અને એ ચોથો ખજાનો એટલે પ્રેમાળ મિત્ર. મને એવો મિત્ર મળે જે ખૂબ પ્રેમ કરે, સુખ દુઃખમાં મારી સાથે રહે, હંમેશા મને સહયોગ આપતો રહે, એ સૌથી મોટામાં મોટો ખજાનો છે. એટલે પ્રેમાળ મિત્ર એ ચોથો ખજાનો. પાંચમો ખજાનો સંપીલો પરિવાર, જે પરિવારમાં એકતા હોય, બધા સંપીને રહેતા હોય, બધાના વિચારો એક હોય, કદાચ બધા વચ્ચે મતભેદ હોય પણ મનભેદ ન હોય, એવો જે સંપીલો પરિવાર હોય એને પણ ભર્તુહરિએ ખજાનો કહ્યો છે. છઠ્ઠો ખજાનો ક્લેશ વગરનું મન. કેટલી મોટી વાત કરી છે કે મનમાં ક્લેશ ન હોય, મન શાંત હોય, સ્થિર હોય, આથી મોટો ખજાનો બીજો કયો હોઈ શકે? એટલે ક્લેશ વગરનું મન એ છઠ્ઠો ખજાનો છે. સાતમો ખજાનો સુંદર શરીર. મારું જે શરીર છે એ સુંદર એટલે દેખાવની રીતે તો ખરું જ, પરંતુ રોગમુક્ત મજબૂત શરીર હોય એ પણ એક ખજાનો છે. આઠમો ખજાનો ટકે એવું ધન. કેટલું વિચારીને શબ્દ પ્રયોગ કર્યો છે. માત્ર ધનને ખજાનો નથી કહ્યો, માત્ર સંપત્તિને ખજાનો નથી કહ્યો, ટકે એવું ધન, ટકે એવી સંપત્તિ. ઘણા લોકો પાસે સંપત્તિ આવે, આવીને પાછી જતી રહે, પણ ભર્તુહરિ એવું કહે છે કે જે કાયમ માટે ટકે એવી સંપત્તિ એ આઠમો ખજાનો છે. અને નવમો ખજાનો એટલે વિદ્યાના પ્રભાવથી ચમકતો ચહેરો, જ્ઞાન, તમારી પંડિતાઈ, તમારી વિદવત્તા, તમારું જ્ઞાન, તમારી સમજ, આ પણ એક ખજાનો છે. આવા 9 ખજાનાઓ શ્રી હનુમાનજી આપવા માટે સમર્થ છે. તો શ્રી તુલસીદાસજીએ હનુમાન ચાલીસાની આ ચોપાઈમાં જે વાત કરી છે, અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. હવે જ્યારે આપ હનુમાન ચાલીસાનું ગાન કરો અને આ ચોપાઈ આવે ત્યારે આ 8 સિદ્ધિ અને 9 નિધિ એને પણ યાદ કરજો. હનુમાનજી કેવા મહાન છે અને શું આપવા માટે એ સક્ષમ છે એનો આપણને ખ્યાલ આવશે. જય શ્રી રામ, જય શ્રી હનુમાન, જય શ્રી સ્વામિનારાયણ.